Hello friends, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. અને સંજુ દા બાજુ માથું ઓરાવે છે. દુકાને જવાય એવું લાગે, હવે ખબર નહીં. દુકાને જવાનું?
તને કોણ કીધું કે મેં દુકાને જવાનું છે?
હા, ચાલ જવાનું.
નથી જવાનું.
<laughs> જાને. તો ફ્રેન્ડ્સ, સંજુ મને છે ને દૂધ નથી લાવી આપતો,
મારે વાળ કપાવવાના છે.
તો વાર કપાય આવને.
પેલું કાપતા નહીં.
તો ફ્રેન્ડ્સ, આજે તો વાડીએ જ છે અમે અને હેડો કંઈક ચા બા બનાવીને પીએ ને. આજે સુધી અમે ચા નથી પીધી નહીં સંજુ? તમે સંજુને તો નથી પીવાની, પણ હું પણ નથી પીધી. તો ફ્રેન્ડ્સ, હવે ચા પીવા માટે બેસી ગઈ છું અને મારા માટે ચા ને બિસ્કિટ છે, સંજુને મેગી. તો હું ચા ને બિસ્કિટ લઈને બેસી ગઈ છું અને સંજુ માટે મેગી. તો સંજુ આવે એટલે સંજુ મેગી પણ ખાઈ લે.
તો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ રેખા મારા માટે શું બનાવી સવાર સવારમાં. શું બનાવ્યું નાસ્તામાં?
તારા માટે મેગી બનાવી છે.
મેગી બનાવીને તારા માટે.
હું તો ચા અલા, હું વાસણ ઘસવા જાઉં છું હવે.
આ તો ખાલી ખમ.
આ રહ્યું મેગી.
ઓહ, મને લાગ્યું તો ખાઈ ગઈ એકલી એકલી. જો ફ્રેન્ડ્સ, મારા માટે મેગી બનાવી અને રેખા બિસ્કિટ હતું ને દૂધ લાવીને ચા બનાવીને પી લીધું. હું તો ચા પીતો નથી એટલે મારા તો કઈ કહેવાય નહીં.
હવે વાસણ ઘસવા જાઉં છું.
જઈએ. અને બધા આપણા વીડિયો જોવે ને તો બધા એવું કહે છે કે તમારા વીડિયો જોઈએ તો અમને બહુ દુઃખ થાય છે, પણ દુઃખી નહીં થવાનું. વિડીયોમાં તો બધું હોય અને કિસ્મતમાં એવું હોય એટલે થોડું ઘણું હોય નહીં,
તકલીફ તો રહેવાની,
તકલીફ તો રહે, એટલે તમારે દુઃખી નહીં થવાનું. અમારા વીડિયો જોવાના તમારે, બસ, બીજું કંઈ નહીં.
એટલે અમે પણ સુખી થઈ જશું.
હા, શેર કરજો મારા વિડીયોને અને સબસ્ક્રાઈબ કરજો.
હવે વાસણ ઘસી દઉં. હવે અહીં છાયો આવે ને એટલે અહીંયા બે જાઉં, બાકી પેલી બાજુ ઘસતી હતી.
એ પતાપ લાગે બસ.
હમ તાર કઈ કામ ધંધો નથી?
કામ તો ઘણું બધું છે પણ મારે નથી કરવું.
હારું, તો હું વાસણ ઘસી દેવા દે હવે.
ફ્રેશ નાહી ધોઈ લીધું છે અને મંદિરે જવાનું હતું, મંદિર દર્શન પણ કરી આવ્યા. અને આજે તો દેશમાં જવાનું છે પાવાગઢ બાજુ. અને આ બાજુ તો બધું ઠેલા ને એવું બધું પેકિંગ કરી દીધું છે, અડધું કપડાં ને એવું. અને હજુ બીજું હજુ તો રાંધવાનું છે, કેમ કે હજુ સાંજે જવાનું છે એટલે જમવાનું બનાવી લઉં, પછી વાસણ ને એવું બધું પેક કરવું પડશે. તો ગવાર પણ કમ્પ્લીટ કરી લીધા છે, તો ગવાર પણ ભાંગી લીધા છે. અને હવે શાકના રોટલો બનાવી લઉં. અને પછી સંજુ તો પેલી બાજુ મકાન બને છે એ બાજુ છે, થોડીક વાર બેઠો છે તો એ સુધી હું રાંધી લઉં. અને પછી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આજે તો અમે જવાના જ છીએ. તો ફ્રેન્ડ્સ, બધા ઠેલા રેડી કરી લીધા છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, સંજુ આરામ કરે છે. અને હજુ કેટલા વાગે નીકળવાનું?
સાડા ત્રણ વાગે.
સાડા ત્રણ વાગે નીકળવાનું અને પછી છ વાગે બસમાં બેસવાનું છે. એટલે અને આ બાજુ બધું પેક કરી દીધું છે અને આ ઠેલા પેક કરી લીધા. સંજુ તો આરામ કરે, બધું ખાલું ખાલું થઈ ગયું છે નહીં સંજુ?
બધું પેક કરી દે, ખાલી થઈ જાય.
બધું આ બધું પહેરવા પહેરવાનું વસ્તુ. બહાર પણ શાંત શાંત વાતાવરણ થઈ ગયું છે ને વાગ્યા છે દોઢ એટલે નહીં સંજુ? સંજુને તો ઊંઘ આવે છે ફ્રેન્ડ્સ, જવાનું તો ઊંઘ
પછી રાતે ઊંઘ નહીં આવે બસમાં.
બસમાં, કેમ કે આખી રાત બસમાં જ હોય ને નહીં.
છ વાગે બેસવાનું, સવારે ઉતરવાનું સાત વાગે.
હમ તો હવે થોડોક આરામ કરીએ. અને માથું દુખી ગયું છે ને બધું, આટલા ત્રણ ઠેલા પણ એમાં બધું કીચ કીચ વસ્તુ ને એટલે કંટાળી જવાય. એક જ વસ્તુ કપડાં હતો, કપડાં હોય ને તો ફટાફટ પેક થઈ જાય નહીં, તો વાસણ ને બધું ગોદડાનું તો હોય ને. તો હેડો ફ્રેન્ડ્સ, થોડોક આરામ કરી લઈએ પછી નીકળીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હું તો પેકિંગ કરી કરીને હું જ બધી પેકિંગ કરી અને આ પેકિંગ કરીને થાકી ગઈ. અને આ સંજુન તો બસ હુવાની જ પડેલી, બીજી કંઈ ટેન્શન જ નથી.
મને હું ટેન્શન લઈ, આટલી સમજદાર બારી હોય તો ટેન્શન.
હમ તો મને સમજદાર એવું.
હમ
હા, મેં સમજદાર એવું આજે પહેલી વાર બ્લોગમાં કીધું એટલે મારે તો હાવ ખુશીની વાત થઈ ગઈ. અને ફ્રેન્ડ્સ, અમે હવે આજે જ નીકળીએ અને કાલે સવારમાં તઈ પાવાગઢ પૂકી જશું. અને તઈ બહુ બધા કમેન્ટમાં એવું પૂછતા હતા કે તમારા પ્લોટનું શું થયું, લેવાયો કે નહીં, ક્યારે જવાના, એવું પૂછતા હતા. તો પ્લોટનું તો આમ નક્કી થઈ ગયું છે કે આપશે તમને, અને ફોનમાં ને એવી વાત કરી લીધી છે અને વિડીયો કોલમાં ને એવું બતાડી દીધું છે નહીં સંજુ?
હમ બતાવ્યું છે.
અને એક જગ્યા એકવાર એ જગ્યાએ અમે મહેમાન પણ ગયા હતા, કેમ કે મારા સંબંધીમાં છે એ લોકો અહીંયા રહેતા હતા ને, તો અમે એકવાર અહીંથી ગયા હતા ને એ બાજુ, તો એમના ત્યાં મહેમાન ગયા હતા એટલે એ જગ્યા પણ જોયેલી છે, એટલે આમ તો સારી છે ને આ જગ્યાએ તમને આપવાનું એવું કીધું છે. એટલે હવે અમારા ત્યાં જઈને અમને માપ કરીને આપી દેશે. તો જેવું હોય એવું અમારે તો ખુશીની જ વાત છે, કેમ કે અત્યાર લગી અમે તો આવું અમારું હજુ અત્યાર સુધી કંઈ ઘર નથી, એટલે અમારે તો હવે જેવું તેવું મળે ને તોય અમારો આમ અમે થોડા ઘણા પૈસા લઈને અમને કીધું છે કે તમે તમારે બાંધી દેજો, તમારે જેટલું આમ તમારું બજેટ હોય એટલું, ખાલી એમ જ પતરા નાખીને એવું પછી પૈસા આપતા રહેજો એવું સમજે છે એ લોકો. અમારી પરિસ્થિતિ પણ નહીં સમજુ, અમને પણ સમજે છે એ લોકો, એટલે સારું. તો અમે કાલે જતાં જતાં જ એ લોકો પણ આવશે તઈ, તો અમે થોડું ઘણું વસ્તુ લઈને જશું, એટલે અમે તઈ જઈને બનાવવાનું પણ શરૂ કરી દઈશું એવું વિચારીએ છીએ. પ્લાન બનાવીને જ જઈએ કે કોઈના ઘરે વધારે દિવસ કોઈને જોડે રહેવાય તો નહીં, થોડુંક આપણે પણ પાંચ દિવસ કે અઠવાડિયું કોઈના ઘરે એમ કે એ લોકોને ત્યાંથી બધું થઈ જાય પછી જાતે જ કરવું પડે, એટલા માટે પછી અમે ત્યાં થોડું ઘણું જઈને બનાવી દઈશું, પછી જાતે ખાવા બાવા બનાવીને ખાશું નહીં, એવું થોડાક દિવસ થઈ જાય. પણ બધા વિડીયોમાં અમારા વિડીયા રોજ જોજો.
એટલે વિડીયો જોતા રહેશે એટલે તૈયાર બધું
પછી અહીં થોડુંક આમ ટેન્શન ને એવું બધું હતું ને ફ્રેન્ડ્સ, બે દિવસ બ્લોગ જ નહીં મૂક્યા, સાંજે બ્લોગ આવી જ જશે અને પછી તમે અમે કન્ટિન્યુ બ્લોગ મૂકશું, તો તમે બધા જોજો અમારા બ્લોગ અને કમેન્ટ પણ કરજો. તો થોડીક વાર રહીને તૈયાર થઈને નીકળીએ, સાડા ત્રણનો ટાઈમ થાય એટલે. ફ્રેન્ડ્સ બે ઠેલા અંદર મુકાઈ જાય, છકડું આવી ગયું ફટાફટ ને સંજય પણ લઈને આવે છે હવે ઠેલો. તો હવે બેસી જઈએ. અને આ છકડો આવી ગયો અને સંજુ પણ ઠેલા લઈ લઈને આવી ગયો. તડકામાં થાલ્યા નહીં, સાડા ચાર થયા, આમ તો તડકો જ નથી.
તો
તો હેડો બેસી જાઉં ને હવે. તો ફ્રેન્ડ્સ હવે હું બેસી જાઉં અને તડકો પણ લાગે છે. છકડું તો ઠેઠ અહીંયા જ આવ્યું અમને લેવા માટે. તો ફ્રેન્ડ્સ હવે અમે જઈએ છીએ અને સંજય પણ અહીંયા બેસી ગયો છે. તડકો ખૂબ જ લાગે, અહીંયા જઈને જ કપાનું, અમારી ઝૂંપડી તઈ દેખાય.
હવે નહીં આવે.
તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવી ગયા છે ને ઠેલા પેલી બાજુ મૂક્યા. અત્યારે બસ પણ આવશે ને એટલે પછી બસમાં તો હું ખાવ નહીં, કેમ કે મને ચક્કર ને એવું બધું આવતું હોય. એટલે સંજુ આ બાજુ નાસ્તો લઈને આવ્યો છે. તો દાબેલી છે ને ઘૂઘરા છે, તો નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અમારે બસમાં બેસવાનું છે, એટલે હવે થોડીક વાર રહીને બસ આવશે એટલે અહીંયા બેઠા છે અમે. અને અહીંયાથી નાસ્તો કરી લીધો, ઘૂઘરા ને પાવ દાબેલી.
છ વાગ્યા ઘૂઘરા દાબેલી.
હવે ભૂલી પણ જવાય છે નહીં. તો અમારા ઠેલા પણ અહીંયા છે, ઠેલા અહીંયા મૂક્યા છે, અમે અહીંયા બેઠા છીએ હું ને સંજુ. તો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે બસ, આ બાજુ ઊભી છે પાછળની સાઈડ. અને હવે ટિકિટ લખાઈ જાય એટલે પછી બેસી જઈએ. સંજુ હમણાં બેઠો છે ટિકિટ લખાવા જવા માટે.
નજીક હવે થોડીક વાર લાગશે, અડધો કલાક ને ટિકિટ લખાય ને પછી બધું કમ્પ્લીટ કરી નીકળી જવાનું.
કેટલી વાર લાગશે હવે? તો સંજુ ગયો છે ટિકિટ લખાવવા માટે. તો આ બાજુ પછી ટિકિટ લખી દે, પછી બેસી જઈએ અમે. તો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ હવે સોફામાં અને આ અમારો આવો કંઈક સોફા છે. તો હું ને સંજુ આમાં જ રહીશું.
આમ સુરાઈ ને એટલે વયું જાય. હાલે એ આમ ફેરવી નાખ્યો હોત ને તો ચોટા ચોટા આ બાજુ ના આવે. હમ. બીજું કંઈક લાગે એ બાજુ, નહીં તો પહોંચી જતો.
હા માસી,
બે બે છે.
ઓલી બાજુ જવા છે, ઓલી બાજુ.
હા હા,
હા, આ બસ વહી ગઈ.
મૂકી હોય તો ફાડવાની કોશિશ કરે.
ચંપલ
એવું બહુ કીધું ઉપર રાખીને.
ચંપલ મેં નીચે મેં ક્યાં છે
ચાલુ થાય
નહીં, એમ કે નીચે કાઢજો એમ કે. તો સંજુ નીચે ઠેલા ને એવું બધું મૂકે છે.
અહીંયા આમ હાલે. હો,
આવી બસ છે ને સંજુ?
હાલો નીચે
હમ
તો સંજુ પણ આવી જાય.
આપણે એમ જવું.
હું ને સંજુ હાકડા એવા સોફામાં નહીં. પેલો બે જણનો લઈ પણ છે ને એમાં પૈસા વધારે થઈ જાય ને પછી
આ ભરા હું મિલવાનું
હું મૂકવાનું અહીંયા
બોટલ
બેગ ને એવું ગમે એ મૂકવું હોય તો નહીં.
પાણીનું કંઈક પેલું ચંપલ મૂકવાનું.
અલા, પાણી નહીં લીધું, બોટલ નહીં.
શું કરું છે? પૈસા છૂટા છે નહીં મારે, દસ વાળા છે.
હા સંજુ, દેખો કેવું કરે છે ફ્રેન્ડ્સ, પૈસા નથી કાઢતો. તો હવે અમે બેસી ગયા અને હવે પાવાગઢ નહીં સવારે.
પેલું છે કે નહીં કંઈક લઈ લઈશું.
હારું ચાલ લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. તો બ્લોગને લાઈક, શેર અને નવા આવે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે મળીશું પાવાગઢ જઈને કાલે સવારે, કેમ કે રાત અહીંયા બસમાં જ જવાની છે નહીં સંજુ?
બીજો છોકરો હતો ને આવતો રહ્યો.
સવારમાં વહેલા ઉતરશું છ સાત વાગે, ત્યાં સુધી બસ.
એટલે પછી ત્યાં જઈને મળીશું. તો બાય બાય, જય માતાજી.